પ્રેમમાં વ્યક્તિ કંઈ પણ કરી જતું હોય છે. આવા જ એક પ્રેમમાં પ્રેમી યુવકે તેની પ્રેમિકાના પતિની હત્યા કરી નાખી છે. જેતપુર શહેરમાં 20એક દિવસ પૂર્વે રેલવે ટ્રેક ઉપર ઈજાગ્રસ્ત હાલતમાં મળેલ પરપ્રાંતીય કારીગરનું મોત ટ્રેનની ઠોકરથી નહીં, પરંતુ સાથી કારીગરને મૃતકની પત્ની સાથે અનૈતિક સંબંધ હોય તે સંબંધમાં મૃતક બાધારૂપ લાગતા તેના માથાના તથા શરીરના ભાગે બોથડ પદાર્થથી ઈજા પહોંચાડી રેલવે ટ્રેક ઉપર તેને મૂકી દીધો હતો, જેથી કરીને કોઈને બબલુની હત્યા મનોજે કરી છે તેવી શંકા ના જાય, પરંતુ પાપ છાપરે ચડીને પોકાર્યું. પ્રેમમાં વ્યક્તિ કંઈ પણ કરી જાય છે. આવા જ એક પ્રેમમાં પરપ્રાંતીય પ્રેમી યુવકે તેની પ્રેમિકાના પતિની હત્યા કરી નાખી છે. બનેલ ઘટના મુજબ પ્રેમીને તેની પ્રેમિકા સાથે એક થવામાં આડખીલી રૂપ પતિને પ્રેમીએ મોતને ઘાટ ઉતારી દીધો હતો. હાલ તો પ્રેમીને તેની પ્રેમિકા ના મળી, પરંતુ જેલના સળિયા જરૂરથી મળી ગયા હતા. પ્રેમી તેની પ્રેમિકાના પતિની હત્યા માટે હવે જેલમાં છે. ગત તારીખ 26મી જૂને બબલુ ઠાકરે શિવદાની સાથે એમ્પોરિયમ ટેક્સટાઇલમાં કામ કરવા ચાલ્યા ગયા હતા અને વહેલી સવારે કૌટુંબિક દિયર મનોજ ઘરે આવીને મિતાને જગાડીને જણાવેલ કે મનોજ રેલવે ટ્રેક ઉપર પાટા પાસે પડ્યો છે, તેને કોઈ ટ્રેનની ઠોકરથી માથાના તથા શરીરના બીજાના ભાગોમાં ઈજા પહોંચી છે. જેથી બનાવ સ્થળ ઉપર જઈ બબલુને પ્રથમ અહીં સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં, ત્યાંથી વધુ સારવાર માટે જૂનાગઢ, ત્યારબાદ રાજકોટ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ, પરંતુ માથામાં ગંભીર ઈજાથી બબલુ કોમામાં જ હોય તેને અમદાવાદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં 3 દિવસની સારવાર બાદ બબલુનું મોત થતાં ત્યાં પીએમ કરાવી અંતિમ વિધિ માટે વતનમાં લઈ જવામાં આવ્યો હતો. બબલુના મોતના કારણે તેનો કૌટુંબિક ભાઈ આરોપી મનોજ પણ વતનમાં સાથે આવેલ હતો. મૃતકની અંતિમ વિધિ પૂર્ણ થતાં તેના સંતાનો જેતપુર હોવાથી મિતા સંતાનોને લેવા માટે મનોજ સાથે ટ્રેનમાં જેતપુર આવતી હતી, ત્યારે જ તેની ટ્રેનમાં રડતી હતી. આ જોઈને મનોજે કીધેલ કે તું રડ નહીં, હું તારી સાથે લગ્ન કરીશ અને તારા સંતાનોને પણ સાથે રાખીશ અને આપણે 5એક વર્ષથી સંબંધ તો છે જ અને તારી સાથે લગ્ન કરવામાં જ મેં તારા પતિ બબલુની હત્યા કરી નાખી છે. આ સાંભળી મિતા ખૂબ જ રડી ગઈ અને અનૈતિક સંબંધના કારણે પતિની હત્યા થઈ તે વાત બધાને જાણ થશે તો પરિવારની બદનામી થશે તે ડરે તેણે પોલીસ સ્ટેશને આવીને ફરિયાદ કર્યા વગર જ તે ચાલી ગઈ. ત્યારબાદ આજે ખૂબ જ હિંમત કરી પોલીસ સ્ટેશન આવી અનૈતિક સંબંધમાં પોતાને પામવા કૌટુંબિક દિયરે પતિ બબલુની હત્યા કરી નાખ્યાની સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મિતાની ફરિયાદ નોંધી આરોપી મનોજની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
સાહેબ, થોડા દિવસ પહેલા એક રેલવે ટ્રેક ઉપરથી કરોડપતિય મજૂરનો ઇજાગ્રસ્ત હાલતમાં મૃતદેહ મળ્યો. હવે આ બનાવ હત્યામાં પલટાયો. આખો બનાવ શું હતો?
જેતપુરના જનતાનગર વિસ્તારમાં જે રેલવે ટ્રેક છે ત્યાંથી એક અજાણ્યો ઈસમ ત્યાં ઈજાગ્રસ્ત હાલતમાં હતો, જેને હોસ્પિટલ ખસેડ્યા બાદ પોલીસને જાણ થતાં તેને ઈજાના નિશાન હતા માથામાં, જે આધારે પ્રથમ જાણવા જોગ દાખલ કરેલ. ઈજાગ્રસ્ત છે એ અનકોન્શિયસ હતો, જેથી એની પૂછપરછ થઈ શકેલ નહીં. તેના ઘરે તેની પત્ની તેમજ જે ઈજાગ્રસ્ત છે એનો એક કુટુંબી ભાઈ તેની સાથે રહેતો હતો, એટલે એ લોકો એને હોસ્પિટલ ખસેડી અને પછી ત્યાંથી એને વધુ સારવાર માટે રાજકોટ રિફર કર્યો. રાજકોટમાં સારવાર બાદ એમને અમદાવાદ રિફર કરતા થોડા દિવસ પછી એમનું અમદાવાદ ખાતે મૃત્યુ નિપજેલ, જેના આધારે સર્વપ્રથમ જાણવા જોગમાંથી એડી દાખલ કરી અને પછી પાછળથી એમાં મર્ડરની કલમ એડ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ. ઈજાનું સ્વરૂપ જોતાં માથામાં ઈજા હતી અને ત્યારબાદ મરણ જનારની પત્ની તેમજ તેમની સાથે રહેતો મનોજ એમની ઇન્ટ્રોગેશન કરતા બાદમાં એવું ખ્યાલ આવેલ કે આ જે મનોજ છે તેમને આ મરણ જનારની પત્ની સાથે આડા સંબંધ હોય અને આ મરણ જનાર છે એમને વચ્ચેથી કાઢી નાખવા માટે તેમણે એને બોથડ પદાર્થને માથામાં ઘા મારી અને પછી રેલવે ટ્રેક ઉપર મૂકી દીધેલ કે જો કદાચ ટ્રેન આવે તો એમાં કપાઈ જાય અને બનાવ છે એ એક્સિડન્ટમાં ખપાવી શકાય. પણ એ દરમિયાનમાં જ જાણ થતાં પોલીસ પહોંચી અને હોસ્પિટલથી એમને વધુ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવેલ. આ સમગ્ર બનાવમાં અત્યારે હાલમાં એક આરોપી મનોજને અરેસ્ટ કરવામાં આવેલ છે અને તેમની ધોરણસર અટક કરી અને પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આજે મૃતકની પત્ની અને જે આરોપી છે બંને વચ્ચે કેટલા સમયથી આ પ્રેમ સંબંધ હતો અને સાથે જ આરોપી જે છે એમને ક્યાંક આજે મૃતકની પત્નીના જે એમના શરીરના ભાગે ક્યાંક નામ પણ ત્રોફાવેલા જોવા મળી રહ્યા છે.
હા, આ મૃતક જે છે એમની પત્ની સાથે આરોપીને આડા સંબંધ હોવાનું સર્વપ્રથમ પોલીસને ડાઉટ જતા તેમણે તેમની શરીર સ્થિતિનું પંચનામું, મનોજની શરીર સ્થિતિનું પંચનામું કરતા તેમાં તેમણે આજે મરણ જનાર છે એમની પત્નીનું નામ ટૂંકમાં ત્રોફાવેલ હતું, જેના આધારે પ્રથમ ડાઉટ જયેલ અને પછી એના આધારે એમને ઇન્ટ્રોગેશન કરીને આ આખી ઘટનાનો પર્દાફાશ થયેલ.
તો મૃતક બબલુની પત્ની સાથે આરોપી મનોજને છેલ્લા 5 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આરોપીએ પોતાના હાથમાં અને શરીરના છાતીના ભાગે પોતાની પ્રેમિકાનું નામ પણ ટ્રોફાવેલ હતું. પરંતુ આ પ્રેમ સંબંધમાં ક્યાંક પતિ બબલુ આડખીલી રૂપ હોવાથી મૃતકને બોથડ પદાર્થ મારીને ઈજાગ્રસ્ત હાલતમાં રેલવે ટ્રેક ઉપર મૂકી દેવામાં આવ્યો હતો. આ રેલવે ટ્રેક ઉપર ટ્રેન અડફેટે અકસ્માતના મોતમાં ખવાવવાનો આરોપી હતો પ્લાન, તેનો એ જ પ્લાન હતો, જેથી આરોપી મનોજનો ભાંડો ન ફૂટે. ત્યારે હાલ આરોપીનો ભાંડો ફૂટી જતા પોલીસે આરોપી મનોજની ધરપકડ કરી જેલના સળિયા પાછળ તેને ધકેલ્યો છે.
क्यों क्यों मारा क्यों?
कोई गली बदे कि मतलब किया जाएगी अपने देश में तो मतलब मेरे मम्मी पापा से गली मांगेगी, उसके जैसे हमारा घर पीछे है, उसका घर आगे है, हमको आने जाने का रास्ता नहीं है। वो बोले कि हम लोग जाने वाले थे, बोले कि चलेंगे तो कुछ करेंगे, प्रधान उरधान के कुछ अपन कोशिश करेंगे। तो वो सोचा कि ऐसे अच्छे इसको मार दें यहाँ पे, नहीं जाएगा, नहीं रास्ता लेगा।
आपको झगड़ा हुआ था, वैसी भी बात है, वो आप ढूंढ रहे थे, फिर बबलू ने मनोज ने आपको बताया, वो बात कैसी थी?
वो बात तो हम लोग में तो झगड़ा हुआ था, तो गए थे स्टेशन पे, वो स्टेशन से आए थे वो मनोज, हमको 5 बजे भोर में जगाया था। उतना झगड़ा नहीं हुआ था, खाना खाने के हम लोग में झगड़ा हुआ था। वो बोले खाना खा ले, हम आते हैं स्टेशन और ऐसे ऐसे बोले थे हमको। उतना झगड़ा नहीं होता था हम लोग में। वो हमको भोर में जगाया था कि भैया को घाव लगाया है, तो हम सोचे कि ट्रेन से लगा होगा, यही सोचे थे। फिर बाद में बोला कि मैंने मारे हैं, बोला ऐसे।
क्यों मारा क्यों उसको?
वही गली बदे बोल रहा हूँ, गली बदे वो बोलता था कि तुम लोग जाओगी देश में तो गली मांगोगी, मेरे मम्मी पापा को ऐसे केस फौजदारी करोगी, ऐसे अच्छा इसको मार दें, ये नहीं रहेगा, नहीं जाएगा, यही सब।
आपको ट्रेन में क्या बताया था मनोज ने?
वो बोला कि तेरी लड़की लड़का को हम देख लेंगे, संभाल लूंगा, यही सब बोला था हमको।
आपने पुलिस में कोई रिपोर्ट लिखा है थाने में?